ફાઇનલી આપણે આપણી રેસીપીની ચેનલ ચાલુ કરી દીધી છે, જેમાં આપણે અલગ અલગ રેસીપી બતાવવાના છીએ. તો આજે ફર્સ્ટ રેસીપી છે આપણી rava no sheero. તો તમને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવું. એમાં મુખ્ય ઇન્ગ્રીડિયન્ટ્સ છે રવો, ખાંડ અને ઘી, સાથે છે ડ્રાયફ્રૂટ. એમાં આપણે છે બદામ અને કાજુ અને keshar. પહેલાં આપણે એક પેન લઈ લેશી. મેં નોનસ્ટિક પેન લીધું છે, તમે એલ્યુમિનિયમનું હોય તો તમારા ઘરે તો બી ચાલે. તો એની અંદર આપણે ઘી નાખી દેશી. આપણે જેટલો રવો લીધો છે સમથિંગ એટલું જ ઘી લીધેલું છે. તો શિયાળાની હિસાબે ઘી જામેલું હોય તો પહેલાં એને મેલ્ટ થઈ જવા દેશી અને પછી બે ઘી ગરમ થઈ જાય તે પછી આપણી પાસે જે ડ્રાયફ્રૂટ છે કાજુ બદામ એ એની અંદર નાખી દેશી. અને તમે ડ્રાયફ્રૂટ કોઈ બી લઈ શકો છો. મારી પાસે તે કાજુ બદામ અવેલેબલ હતા તો મેં લીધા છે. અને મને બદામ ઓછી ભાવે એટલે બદામ ઓછી છે, કાજુ વધારે ભાવે તો કાજુ વધારે છે. કાજુ વધારે હોય તો ટેસ્ટ બી સારો આવે છે. તો પહેલાં આપણે એને ફ્રાય કરી લેશી કાજુ બદામને, અને પછી એને એક અલગ વાટકીમાં આપણે કાઢી લેશી. તમે આની અંદર પિસ્તા બી નાખી શકો છો, એનો ટેસ્ટ બી સારો આવે છે. આપણે એક અલગ કટોરીમાં કાઢી લેશી. પછી એ જ ઘીની અંદર ગરમ હોય ત્યારે ઇન્ડક્શન આપણે પહેલાં બંધ કરી દેવાનું છે. તે પછી આપણે એની અંદર નાખવાનો છે રવો, કારણ કે રવાને આપણે એકદમ ફ્રાય કરવાનો છે એટલે એ ઘીની અંદર જ ફ્રાય થવો જોઈએ. તો જો આવી રીતના મેં જે રીતના નાખ્યો રવો એ રીતના સીધું તરત જ બુલબુલ આવી જવા જોઈએ, એટલે એનાથી રવો છે ને એકદમ મસ્ત ફ્રાય થઈ જશે. અને આપણે રવાને ક્યાં સુધી ફ્રાય કરવાનો છે કે જ્યાં સુધી એનો કલર છે હલકો મરૂન ન થઈ જાય ત્યાં સુધી આપણે એને રવાને ફ્રાય કરવાનો છે. ત્યારબાદ રવો છે ને સાઈડમાંથી બધે ચોઈટો એ બધો ઉખડી લેવાનો, એ રહેવા નહીં દેવાનો, નકર અહીંયા એટલો ભાગ કાચો રહી જશે. તો પછી સતત રવાને હલાવ્યા રાખવાનો છે ક્યાં સુધી, જ્યાં સુધી રવો ઘી ન મૂકી દે ને ત્યાં સુધી. જો અત્યારે તમે જોઈ શકો છો કે ઉપર બધે એને ઘી મૂકી દીધું છે. ત્યારબાદ આપણે ગરમ પાણી લેશી. ગરમ પાણી શું કામ કે ભાઈ ઠંડુ પાણી હોય ને તો છે ને એ રવો ડાયરેક્ટ એબ્ઝોર્બ ન કરી શકે, એના માટે આપણે થોડું ગરમ પાણી લેશી, એટલે એ રવો તરત જ એના ભેગો રવો તરત ફૂલાઈ જશે ગરમ પાણી હશે ને તો. તો આપણે 2 કપ ગરમ પાણી લીધું છે, જેટલો રવો લીધો છે ને એનું ડબલ ગરમ પાણી લેવાનું તમારે. તો એ ગરમ પાણી લઈ અને રવામાં નાખી દેવાનું છે ત્યારે. અને જો એકદમ પાણી નાખ્યા ભેગો તરત જ બુલબુલા બોલવા માંડશે ગરમ પાણી હશે ને એટલે. તો એ રીતના નાખી અને પછી હલાવ્યા રાખવાનું છે. તો આપણે ક્યાં સુધી હલાવવાનું છે કે જ્યાં સુધી રવો છે ને ફૂલાવાનો માંડે ત્યાં સુધી. થોડો થોડો રવો ફૂલાવા માંડે ત્યારે આપણે એની અંદર નાખી દઈશું ખાંડ. ખાંડ આપણે કેટલી નાખી છે કે ભાઈ જો જેટલી આપણે રવો લીધો છે સેમ એટલી જ ખાંડ લીધી છે, મેં આગળ તમને કીધું એ રીતના. તો ખાંડ નાખી અને પછી માંડવાનું છે હલાવવા આપણે, કારણ કે હવે છે ને રવો થવા માંડશે થીક, એટલે સતત હલાવ્યા જ રાખવાનું છે જ્યાં સુધી રવો છે ને એકદમ થીક ન થઈ જાય ને ત્યાં સુધી. ઊભો રાખશો ને તો ચોંટી જશે નીચે. મારે નોનસ્ટિક છે એટલે ન ચોટે, બટ એલ્યુમિનિયમમાં કરો ને તો ચોંટી જવાની બીક વધારે રહે છે. તો હવે જ્યાં સુધી રવો આખો સરખો સરખો ફૂલાઈ ન જાય ને ત્યાં સુધી હલાવ્યા જ રાખવાનો છે સતત, કારણ કે નકર છે ને એ ચોંટી જશે. અને આ અંદર જે તમને દેખાય છે ને કોઈ કચરો નથી, આપણે કાજુ બદામના જે ફ્રાય કરેલી હતી જે ઘીમાં એ જ ઘીમાં રાખ્યું છે, તેના ટુકડા હતા ને એ એની અંદર રહી ગયા છે, બીજું કાંઈ નથી. એટલે જો હવે જો થવા માંડ્યો છે એકદમ થીક, બસ આટલી કન્સિસ્ટન્સી થીક થઈ જાય ને ઓકે ત્યાં સુધી આપણે ગરમ કરવાનો છે.
ફર્સ્ટ વિડીયો છે કુકિંગનો, આપણે જે શરૂઆત કરી છે. તો જુઓ, તમારે મારા હજી બીજા વિડીયો જોવા હોય કુકિંગના તો કમેન્ટ કરજો, અને તમારે શું શું કઈ કઈ રેસીપી જોવી છે એ મને કમેન્ટ કરજો. અને હું બધી રેસીપી મારી તરીકેથી બનાવું છું આપણે, કારણ કે મને ટૂંકમાં એક્સપેરિમેન્ટ કરવાનો થોડોક શોખ વધારે જ છે. એટલે તો જો અત્યારે આપણી પાસે ઓલરેડી 3-4 રેસીપી બનાવેલી મારી પાસે વિડીયો કમ્પ્લીટ છે. આજે આપણો પેલો વિડીયો અપલોડ કરી છે, તો તમને જો કેવો લાગે છે મને કહેજો. અને જો રવો આપણે નોનસ્ટિક છે ને તો એ જો થોડો થોડો ચોંટવા માંડ્યો છે, એટલે આપણે સતત હલાવી રાખવાનું છે. હજી થોડીક થિકનેસ એનામાં લઈ આવવાની છે, એટલે એના માટે. અને આટલો થીક બી હાલે, બટ મને થોડોક વધારે પડતો કઠણ ગમે છે, એટલે હું થોડીક હજી થિકનેસ એમાં લઈ આવીશ. જેટલી વાર ગરમ કરશું એટલે થિકનેસ એની વધતી જશે. તો હવે એની અંદર આપણે એડ કરી દઈશું કેસર, જે આપણે પલાળીને રાખેલું હતું, કારણ કે કેસરથી એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. ઘણા લોકો ફૂડ કલરનો ઉપયોગ કરે છે, નો ડાઉટ ફૂડ કલરનો ઉપયોગ ઘણા બધા શેફ કરતા જ હોય છે, બટ આપણે હંમેશા નેચરલ વસ્તુનો જ ઉપયોગ કરીએ છીએ. કેસરથી કલર બી સારો આવે છે, ટેસ્ટ બી સારો આવે છે અને સેહત માટે હેલ્ધી બી છે. તો તમે લોકો, હું સજેસ્ટ કરું છું કેસરનો જ ઉપયોગ કરજો. અને જો કદાચ કેસર ન નાખો તો બી ચાલે, કારણ કે શીરો એટલો ટેસ્ટ બનશે ને કે કાંઈ જરૂર જ નહીં પડે. એક સર્વિંગ પ્લેટની અંદર આપણે લઈ લેશી. મારી પાસે એક નાની અમથી ડીશ હતી, મેં એમાં લીધી છે, તમે ગમે એ રીતે કરી શકો છો. પછી એમાં ગાર્નિશ કરી દઈશું આપણે જે કાજુ અને બદામ જે આપણે પહેલાં ઓલરેડી ઘીમાં ફ્રાય કરેલા હતા એ. આ વસ્તુ તમે જ્યારે આપણે કેસર એડ કર્યું ત્યારે તમે એડ કરી શકો છો એની અંદર, તો બી ચાલે. અને મને માથેથી ડેકોરેશન કરવાનો મને શોખ છે એવો, તો હું એમાં માથેથી નાખું છું. તો તમને આ વિડીયો મારો કેવો ગમ્યો છે? નો ડાઉટ જે લોકોને ખ્યાલ હશે કે સત્યનારાયણ ભગવાનનો પ્રિય શીરો છે આ, જે લોકો સત્યનારાયણ ભગવાનની કંથા અવારનવાર કરાવતા હોય એના ઘરે શીરો બનતો જ હોય, બટ તમે એકવાર આ રીતે ટ્રાય કરજો તો એનો ટેસ્ટ આખો અલગ આવશે. તો સારું, હવે આપણો એક દિવસની અંદર દહીં તિખારીનો વિડીયો અપલોડ થઈ જશે, તો એ બી જોવાનું ભૂલતા નહીં. અને આપણો વિડીયો ગમે તો લાઇક, શેર કરજો, કમેન્ટ કરજો.